આરતી, મહત્વના સમાચાર સામે નજર કરીશું. અમેરિકાથી ભારત પહોંચેલા 112 લોકોમાંથી 31 પંજાબના, 44 હરિયાણાના અને 33 ગુજરાતના, તો 2 ઉત્તર પ્રદેશના અને એક એક હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના છે. હાલમાં એરપોર્ટ પર દસ્તાવેજો અને ચકાસણીની પ્રક્રિયા ચાલી રહી છે. લગભગ 3 કલાક પછી આ ડેપ્યુટીઓને બહાર લાવવામાં આવશે. જેમાં ગેરકાયદેસર ઇમિગ્રેશન સામેના કડક પગલાંના ભાગરૂપે ડોનાલ્ડ ટ્રમ્પ વહીવટી તંત્ર દ્વારા દેશ નિકાલ કરાયેલા આવા ભારતીયોને આ ત્રીજો સમૂહ છે. આ બેચમાં સૂત્રોએ અગાઉ કહ્યું હતું કે વિમાન 157 ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ સાથે ભારતમાં આવશે, પરંતુ અપડેટ કરેલી યાદીમાં આ સંખ્યા 112 હતી. તો વાત કરીએ કે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જે પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં અમેરિકાથી હાલ ત્રીજી વખત ફ્લાઇટ ઉપડી અને ભારતીયોને પરત મોકલવામાં આવ્યા છે, જેમાં ગેરકાયદેસર રહેતા ભારતીયો અમૃતસરને ઉતર્યા હતા. આજ મુદ્દે અમારી સાથે અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અમૃતસરની અંદર ત્રીજી ફ્લાઇટ ઉતરી છે, જેમાંથી ગુજરાતીઓની વાત કરીએ 33 ગુજરાતીઓનો સમાવેશ થાય છે. હાલની શું અપડેટ મળી રહી છે?
બિલકુલથી આરતી, કે અમેરિકાની અંદર ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા સત્તા સંભાળતાની સાથે જ ગેરકાયદેસર જે ઘૂસણખોરી કરીને અમેરિકાની અંદર વસવાટ કરતા જે તમામ લોકો છે અલગ અલગ દેશના, તે લોકોની હકાલપટ્ટી કરવામાં આવી રહી છે. વિગતવાર જો આરતી વાત કરવામાં આવે તો અત્યાર સુધી અલગ અલગ જે ફ્લાઇટો છે તે એરફોર્સની, અમેરિકન ડિફેન્સની જે ફ્લાઇટો હતી તેની અંદર ગેરકાયદેસર વસવાટ કરતા લોકોને હકાલપટ્ટી કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે અત્યાર સુધી ભારતની અંદર 3 જેટલી ફ્લાઇટો આવી ચૂકી છે. ગત મોડી રાત્રે 112 જેટલા ભારતીયોને લઈને અમેરિકન ડિફેન્સનું જે ફ્લાઇટ હતી તે આવી છે. તેની અંદર સૌથી વધુ ગુજરાતના લોકો પણ હોવાનું સામે આવી રહ્યું છે. પ્રાથમિક રીતે જે તપાસની અંદર સામે આવ્યું છે, જે સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે આરતી, તે મુજબની જો વાત કરવામાં આવે તો 29થી વધુ ગુજરાતીઓની ગઈકાલે જ અમૃતસર ખાતે જે ફ્લાઇટ લેન્ડ થઈ છે તેની અંદર તેમનો સમાવેશ થઈ રહ્યો છે. આજે બપોર 2 વાગ્યાના અરસાની અંદર અમદાવાદ એરપોર્ટ ખાતે આવી પહોંચશે. તેની સાથે સાથે હરિયાણા હોય, પંજાબ હોય, ઉત્તર પ્રદેશ હોય કે હિમાચલ પ્રદેશ હોય, તેના અલગ અલગ જે લોકો હતા જે ગેરકાયદેસર રીતે અમેરિકા ખાતે ગયા હતા તે લોકોની હકાલપટ્ટી કરવામાં આવી છે. બીજી બાજુ તેવું પણ સામે આવી રહ્યું છે કે અત્યાર સુધી જે લોકોએ ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરી હતી તે તમામ લોકોના લિસ્ટ બનાવવામાં આવ્યા છે અને તે તમામ લોકોને વન બાય વન ભારત પરત મોકલવામાં આવશે. તેની સાથે સાથે તે પણ સામે આવ્યું છે કે જે આ 29થી વધુ જે ગુજરાતીઓને મોકલવામાં આવ્યા છે તેની અંદર 3થી વધુ ડિંગુચાના લોકો પણ સામે આવ્યા છે, કારણ કે થોડાક સમય પહેલા જ જે ચર્ચાસ્પદ ડિંગુચાનો કેસ આવ્યો હતો ને તેની અંદર ગેરકાયદેસર ડંકી રૂટ મારફતે તે લોકો જ્યારે અમેરિકા ખાતે જઈ રહ્યા હતા ને તે લોકોના મોત નીપજ્યા હતા. તે જ મુજબ આ જે તમામ લોકો છે તે ગેરકાયદેસર અમેરિકા ખાતે ડંકી રૂટના મારફતે જતા હતા.
સૌપ્રથમ આ લાઇનની એટલે કે જે આ રૂટ છે તેની જો આરતી વાત કરવામાં આવે તો અત્યાર સુધી આ જે લોકો તમામ લોકો ગેરકાયદેસર જ્યારે અમેરિકા જતા હોય છે તો સૌપ્રથમ તે લોકો મુંબઈ અથવા હરિયાણા ખાતેથી તે લોકોને દુબઈ ખાતે મોકલવામાં આવે છે. દુબઈ બાદ અલગ અલગ રીતે તે લોકોને ડંકી રૂટના મારફતે અમેરિકા સુધી જે મેક્સિકો બોર્ડર આવેલી છે ત્યાં સુધી પહોંચાડવામાં આવતા હોય છે અને તે લોકો દ્વારા એન્ટ્રી લેવામાં આવતી હોય છે. હાલ જે અત્યાર સુધીમાં જે 3 ફ્લાઇટો અમદાવાદ ખાતે લેન્ડિંગ થઈ છે તેની અંદર આ જે તમામ જે હકાલપટ્ટી કરાયેલા જે અમેરિકા ખાતેથી ભારતીય અને ગુજરાતી જે નાગરિકો છે તે લોકોને રિટર્ન મોકલવામાં આવ્યા છે અને તે લોકોના તમામ લોકોના નામ, મોબાઈલ નંબર અને એડ્રેસની વિગતો સ્થાનિક પોલીસ દ્વારા લેવામાં આવતી હોય છે અને તે લોકોની ઇન્ક્વાયરી પણ કરવામાં આવતી હોય છે. બીજી બાજુ આ જે અમેરિકા ખાતે જે જવાની અને ડોલર કમાવાની જે ગેલછા છે આરતી, તેની અંદર તે પણ સામે આવ્યું છે કે અત્યાર સુધી અમેરિકા જવાનો ગેરકાયદેસરના જે એમાઉન્ટની વાત હતી તે 1 કરોડથી 1.25 કરોડની સામે આવી રહી હતી. હાલ જે આ જે ડંકી રૂટ મારફતે જે લોકો આ તમામ ભારતીયોને લઈ જતા હતા તેની અંદર પણ ગાબડું પડ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે 1 કરોડથી 1.25 કરોડનો જે ભાવ બોલાતો હતો તે હવે 40 લાખથી 45 લાખ સુધી બોલાવા માંડ્યો છે. એટલે કે ક્યાંક ને ક્યાંક આ જે એજન્ટો હતા અને એજન્ટો મારફતે તેમને ડંકી રૂટ થઈને લઈ જવામાં આવતા હતા તે એજન્ટો અત્યારે તમામ એજન્ટો ભૂગર્ભમાં ઉતર્યા છે, કારણ કે ગાંધીનગર એટલે કે ઉત્તર ગુજરાતના સૌથી વધુ લોકો આની અંદર સામે આવ્યા છે અને ઉત્તર ગુજરાતની અંદર જે અમુક સમુદાયના લોકો છે તે સમુદાયના લોકોની એટલી ગેલછા હોય છે કે ફોરેન કન્ટ્રીની અંદર જવું અને તેની સાથે સાથે પરિવાર સાથે તો જતા હોય છે, પરંતુ તેમની સાથે સાથે નાના નાના જે તેમના ભૂલકાઓ હોય છે તેમને પણ લઈ જવામાં આવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક એ લોકોને હેરાનગતિ થવા પામતી હોય છે. પરંતુ હાલ જે લોકોને હકાલપટ્ટી કરવામાં આવી છે તે લોકોની પોલીસ દ્વારા તમામ વિગતો લેવામાં આવી રહી છે, એજન્ટોના નામ, સરનામા, એડ્રેસ, કારણ કે આ જે તમામ લોકો ગેરમાર્ગે ગયા છે તે લોકો એજન્ટો થકી ગયેલા છે. થોડાક સમય પહેલા જ જે એક ફ્લાઇટ આવી હતી આરતી, તેની અંદર જે લોકો રિટર્ન આવ્યા છે તેની અંદર એક ગામડાનો જે પરિવાર હતો તે પોતાનું મકાન, જમીન, સમગ્ર જે તેની ચીજ વસ્તુઓ હતી તે વેચીને તેના પતિ પત્ની અને બાળકો સાથે અમેરિકા ગયા હતા અને તે લોકો પણ રિટર્ન આવ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ આરતી તો આ ડોલર કમાવાની જે ગેલછા હોય છે તે ગેલછાની અંદર તે લોકો પોતાનું સમગ્ર ચીજ વસ્તુઓ વેચીને જતા હોય છે. જ્યારે આ રીતે રિટર્ન આવતા હોય છે ત્યારે તે લોકો પાસે કોઈ જ રસ્તો નથી હોતો. પરંતુ જ્યારથી જ ટ્રમ્પ સરકાર સામે આવી છે ને ટ્રમ્પ દ્વારા તમામ નિયમો બનાવવામાં આવ્યા છે ને તમામ લોકોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે.
અત્યાર સુધીની અંદર જે 3 જેટલી ફ્લાઇટો ભારત આવી છે, જે અમૃતસર ખાતે લેન્ડ થઈ, તેની સાથે સાથે 18,000થી વધુ લોકોને ડિપોર્ટ કરવામાં આવનાર છે, કારણ કે જે લોકો અંદર ગેરકાયદેસર વસવાટ કરી રહ્યા છે તે લોકોને પણ ગોતવામાં આવી રહ્યા છે, તે લોકોના નામ નંબર લિસ્ટ તૈયાર કરવામાં આવ્યા છે અને તે તમામ લોકોને ડિપોર્ટ કરવામાં આવશે. પરંતુ આ જે ગેરકાયદેસર જવાની જે ગેલછા છે તે ક્યારે અટકે છે તે તો એક આવનારો સમય જ બતાવશે. આરતી.
આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ. સમગ્ર